જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે અમે એકદમ નવો વિડીયો લાયા છીએ. આ દાડોથી અમે આ વિડીયો બનાવ્યો નહીં.
શ્રવણ આવું
તો પહેલા તો આપણે હે ને ઓનલાઈન કોટો મંગાવ્યો, વજન કોટો.
વજન ઘણો ખોટો આવું.
એ આગળ વિડીયો તમે જુઓ. દિલિયા કા આવતા રહો.
દિલિયા.
દિલિયા કાં જીગા બતાડી ના.
આયા.
તો આપણે વજન કોટામાં સિંગ ભજીયા લાયા.
એ
ઓના અંદર હે ને જીગા એક ટ્વિસ્ટ, એના અંદર ટ્વિસ્ટ એક તમે છેલ્લે
ના, તમને આખી પ્રોસેસ હું સમજાવી દે તમને. આ ટ્વિસ્ટ છે. અને આ વિડીયો જોયા પહેલા કમેન્ટ કરજો તો તમને જોવા મળી રહે.
ખબર પડી ગઈ છે બધા. જીગા, પહેલા તો આપણે કોટાની અનબોક્સિંગ કરી નાખીએ.
જીગર આટલી રેટ
ઓનલાઈન મંગાવેલો, છોડ નાખો અરે
હવ
એ આઈ
જીગા.
હા, પતંગ આયો, મારે લૂંટવાનું મારે.
મમ્મી આટલી જ આવો જીગર.
ઉતરે ખબર ઉતરે.
ઉતરેન છે ખબર આવું ને તું એ બતાય.
તો આપણે વજન કોટાનું અનબોક્સિંગ કરી નાખ્યું, તમે જોઈ લો. આવો જીગા વજન કોટો.
હજુ હલકી હજુ હલકી કોણ
હાય હાય, નવો નવો પેટની પેક છે.
આ ફુગ્ગો ફુગ્ગો ફોડવાનો.
હે રેગી રેગી
આ અવાજ આવો પતંગ ને
હોકા આવતો ઈ મકા તાકી રહ્યો.
લાવી દેવા સિંગ ભજીયા બધા આપણે મેળ દઈએ.
તો જીગા, એના અંદર એવું આપણે પંચોતેર રૂપિયાનું એક મોટું સિંગ ભજ્જું લાવ્યું અને પંચોતેર રૂપિયાના બીજા પોચ પોચ વાળા સિંગ ભજીયા લાયા.
હમ હમ
જોઈએ કે આર્યું આપણા ફાયદામાં રે, આર્યું ફાયદામાં રે.
લાવો. અને ઓમાં લગભગ કેટલા ગ્રામ લખેલું હે?
તો આપણે
ચારસો ગ્રામ.
ચારસો ગ્રામ,
અને પાંચ રૂપિયાની અંદર લખ્યું બસો બસો ગ્રામ, ના બાવીસ ગ્રામ, બાવીસ ગ્રામ.
બાવીસ ગ્રામ
તો આપણે અંદર જોઈ લઈએ કે પંચોતેર રૂપિયા ફાયદા પડે છે કે પાંચ પાંચ રૂપિયા લાય એમાંથી ફાયદો પડે. શું જોવું?
બધી બોલે તમે
તો આપણે એક બીજું ઝબલું આવું લેતા નહીં જતા, એમાં કાઢવા જોઈએ સિંગ ભજીયા. પેલા આપણે જોશી લઈએ કેટલો વજન આવે થેલી અંગાતે.
એટલે કા હું આને એક અંદાજો મારે કહું, કદાચ કે ના કીધું હોય ને ત્રણસો ત્રીસ ગ્રામ હશે અંદાજો મારું, કદાચ કે
હે એટલે આર્યું
એનું કીધું ચારસો ગ્રામ.
ના, આ તો વજન જો આ તો બતાવે જ છે આપણે ચારસો ને અગિયાર એટલે અગિયાર ગ્રામ ઓનો ઠેલીનું વજન હશે. પણ આપણે ઠેલી કાઢીને જ વજન કરવાનો, ઠેલી અંગાત વજન નહીં કરવાનો.
પેલા આપણે હા
જેમ કે આપણા બધા પડીકા તોડીને જ વજન કરશું.
થોડી ઘણા જુગાડ કરી અને ડબ્બા લાયા બે, એના અંદર બધું વજન કરશું. કેમ કે વિડીયો અંદર તો પેલા શું કહેવાય કાચના વાટકા હોય, પણ આપણા પાસે કાચના વાટકા હોતા નહીં, એટલે આપણે દેશી જુગાડ કરી નાખશો.
આપણા કાચના બાટલા છે.
કાચના નહીં, પ્લાસ્ટિક
હા, પ્લાસ્ટિક.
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 તો આપણે કોટો ચાલુ કરી દઈએ.
જીગા, આપણા સૌથી પહેલા માપવાનું છે હારી સિંગ ભજીયું.
હમ
પંચોતેર રૂપિયાનું સિંગ ભજીયું છે અને પંચોતેર રૂપિયા પેલા ને ને ઘટી શું કરે ને એનું બધા સાઈડમાં ઉતારે, ત્રણ જણા આ સાઈડ ત્રણ જણા આ સાઈડ.
આમાં કાપતો આમાં કાપતો. તો આપણે ડબ્બો મેળ દીધો. ડબ્બો કેટલો છે? ડબ્બાને માઇનસ કરી દઈએ,
ઓગણચાલીસ.
જીગા, આ જોઈ લો.
બતાવી દઈએ, માઇનસ કરી દઈએ આપણે.
ઓગણચાલીસ.
આ માઇનસ જીરો થઈ ગયો.
હમ હવે સિંગ ભજીયા તોડીને આપણે નાખીએ.
તો લાવો સિંગ ભજીયા તોડી અંદર નાખો જેટલા નીકળે
આહા,
દિલ્હી કાકા આમ તો કહું કે મોટા પડે કામ ફાયદો,
મેક મસ્ત આવે.
મેક મસ્ત આ બાકી.
એવું.
મોટા પડે કામ ફાયદો મને એવું તમ લાગે.
કે ભોય ના જાય હો,
આખો ભરાઈ ગયો.
કચરો ભરી દેવા ના એનો.
ચારસો ચારસો ડબલ જીરો,
હાય હાય જીગા, આ જગ્યા પર લખ્યું હોય ચારસો ગ્રામ ને કમ્પ્લીટ ચારસો ગ્રામ જ છે.
ચારસો કમ્પ્લીટ લખેલું હ, પીસો ફીસ ચારસો ગ્રામ,
જીગા જોઈ લે, બતાવો.
એક ગ્રામ આગો પાછો નહીં, લગભગ ચારસો ગ્રામ કમ્પ્લીટ.
ચારસો ડબલ જીરો.
આ નાખું થોડું વેણી વધારે થાય તો.
કશું ના થાય તો કમ રેડી જાવ કમ્પ્લીટ.
ના ના,
તો આપણે પહેલા જે પંચોતેર રૂપિયા લાયા હતા પેકેટ, એનો ચારસો ગ્રામ વજન નીકળ્યો હોય. હવે આપણે પાંચ પાંચ રૂપિયા પડીકા લાયા એનો ચેક કરી લઈએ.
હવે એનો જોઈએ કે એનો કેટલો વજન નીકળે, પછી ફાયદો શેના અંદર થાય ને ફાયદો શેના અંદર નહીં થતો એ આપણે જોઈએ.
લાવો ડબ્બુ ચેક. હા,
તો આપણે પેલા ને ડબ્બો મેલીને પેલા માઇનસ કરી નાખીએ. આર્યું
આ ડબ્બાને આપણે માઇનસ કરી દઈએ.
આ તો છેતાલીસ.
થઈ ગયું માઇનસ.
છેતાલીસ ગ્રામ હતો માઇનસ.
હા, એક
બાવીસ તો બાવીસ જ નીકળે.
હવે ચુમ્માલીસ. એ અમે બાવીસ પડે કે બાવીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ એક હજુ.
પિસ્તાલીસ વધ્યો વધ્યો.
દિલે કાકા
શું લાગે છે?
આ નાનો આમ તો કહું તું મોટો પડે કે જીતશે.
નક્કી ના કહેવાય જીવન તો સુભા.
તમે ચારસો બાજુ કંટાઈ ગયા તો
આમ તો કઈ ખબર જ પડતી નહીં ને સરવાણ.
આપણે ચારસો ગ્રામ ઉપર કરવાનું છે આમાંથી, તો આપણને એવું લાગે કે પાંચ રૂપિયામાં ફાયદો પડે.
હમ હા હા, ટેન્શન ના રાખો. હા જે કરતા તમે આ ડબ્બો જોવો ને આ ડબ્બો જોવો, રાત દાડામાં ફરક લાગે.
આ એક તો કરું કે મેણીને જે વજન લખ્યો નહીં હાલતો, કમ્પ્લેટ અંદર વસ્તુ જેટલું લખ્યું હોય ને એટલું જ હાલે.
હે હમ
ખાવાય એવું હે?
લો દિલ્હી કાકા, એનો આપણે વજન કરશું ને પછી આનું શું કરશું?
હા,
સિંગ ભજીયાનું.
પછી ખાવાના.
સિંગ ભજીયા, સિંગ ભજીયાની આપણે સબ્જી બનાવી દઈએ.
હા, સિંગ ભજીયાની સબ્જી, નેક્સ્ટ સબ્જી સિંગ ભજીયાની આવશે.
સિંગ ભજીયા સબ્જી.
હેડો બરાબર. દિલ્હી કાકા આઈડિયા મસ્ત આલી દીધો.
હા,
પણ આટલા બધા સિંગ ભજીયા સબ્જી કઈ રીતના થાય? આ સિંગ ભજીયા ઘણા યાર,
તું વાટ જોઈ રહ્યા તું ખાલી હું ચોપે વજન કરવા દે એમ નહીં.
આ સિંગ ભજીયા ઘણા બીજા જોઈ લે. હા, હવેથી બસો ને ચાર,
તો આપણે અડધા પડીકા તોડી નાખીએ,
બસો ચાર.
બસો અઠ્યાવીસ.
એ આગળ હવે આગળ જાઓ.
હજી નક્કી ના કહેવાય, ના જાય આગળ ના જાય.
નક્કી ના કહેવાય.
ચારસો ગ્રામ ઓછું ના કહેવાય છે તો
સાચી વાત.
ક્યાં તો મોટો પડે કે જીતશે તો ત્રણસો થઈ જાય, ત્રણસો થઈ જાય.
ત્રણસો થા. મને જીગા મેં અંદાજ મારે તો ત્રણસો ત્રીસ નો એક હજાર હાથો પડત મજા આવી જાય.
ત્રણસો ઓગણસિત્તેર. ઓકે. હા,
હા,
હમ
આ એલું એલું
હા, એલું આપણે પેલું બોલજે, તું હમણાં બ્લોગ બનાવતો હતો ને?
વાહ,
હાથે હાથે.
હા, બોલે, હાથે હાથે બનાવતો હતો, બોલજે. બોલો તો ખરા, મોઢે જ બોલ્યો જ તો. હાથ એકલા નતા કર્યા એમ.
ત્રણસો થઈ ગયો.
પતંગ લૂંટવા જતો ઝેડો લઈને.
ત્રણસો સત્તર જીગા, સત્તર જીગા
ત્રણસો સત્તર
ત્રણસો સત્તર ના છેલ્લું હોય.
છેલ્લું.
છેલ્લી.
પટી ગયા બધા?
હવ
હા, આને
આટલું જ આવ્યું?
હવે ત્રીસ ની આંકડા
આ
ત્રણસો ચુમ્મા,
ત્રણસો ચુમ્માલીસ એટલે બાવીસ
ચાલીસ ચાલીસ
હાલ ઓગણ ચાલી આવ્યા તો
ગ્રામ ને બાવીસ ગ્રામ એટલે લગભગ ત્રણસો ને ચાલીસ.
ચાલીસ ત્રણસો ચાલીસ.
ત્રણસો ચાલીસ થી ત્રણસો ત્રીસ કીધું.
એટલે આપણને આરે બધા સિંગ ભજીયા પોચ પોચ વાળા લઈએ તો આપણને
તો ફાયદો.
નુકસાન.
આપણને સાઠ ગ્રામ નુકસાન આવે. હા લીલા,
સાઠ ગ્રામ નુકસાન એટલે કરી લે ને બાવીસ ને ત્રણ, ત્રણ થી ચાર પડીકાનું નુકસાન આપણે આવે.
હા
તો પોચ વાળું આમ તો ના લેવાય કાયદેસર.
આપણા પાસે જે છે બરોબર છે. આ
નથી કે દેખાવ તો જોઈ લે, દેખાવ તો બધું અલગ અલગ લાગે છે તો ખરા. એક જો આ જો ના જો મારો ડબ્બો થોડો પેલો આડો એટલે
લાવો ને થોડો થોડો આલુ ખરા ખોય કાંઈ આપણે નહીં હાલ દે થોડો થોડો.
લાવ કે તમે વાટ જોઈ જઈએ.
પેલા પૂનમ ડીશો.
સબ્જી નહીં બનાવવાની સિંગ ભજીયાની, આનાથી સિંગ ભજીયા આ સબ્જી બનાવશું.
સબ્જી તો હારી ને, સબ્જી માટે એક ડબ્બો હોય ને,
મારા કમ્પ્લીટ એક પડીકું આવી ગયું હાથમાં.
મારે પડીકા નહીં આવ્યો, મારે એક પડીકું નહીં આવ્યું.
માપીને આલુ વજન કરી
આપણે સિંગ ખાઈ લઈએ.
તાર ખાવી જીગા?
હમ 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 હમ
હે
જીગો બાબુ ના કે ને કે
તો જીગા આપણે પંચોતેર રૂપિયાની સિંગ ભજીયા લઈએ તો આપણને ફાયદો થાય, અને પોચ પોચ વાળા લઈએ એના અંદર નુકસાન જ થાય નકરું.
હમ
બધામાં એવું હોય બાબુ. હા ને લ્યા,
ના, આપણે બીજો ટ્રાય કરીશું. અમુક ખાવાની વસ્તુ અમુક આવતી હોય ને
હવે આપણે સોડાનો ટ્રાય કરીશું. સોડા ઉપર જે પેલી માઝા હોય ને એનો ટ્રાય કરશું દિલિયા.
તો ગ્રામ ઉપર હોય, વજન ઉપર ના હોય ને, લીટર ઉપર હોય.
પણ અંદર તો આવે જ ને, ખબર તો પડે જ ને,
એક પડીકું ઊભા,
આ ખબર પડે વજન ઉપર ખબર પડી જાય.
ખબર તો પડી જાય ને.
એક પડીકું. આ દિલ્હી આપણે ભોય શું વેકા આવ્યું?
કેટલું નુકસાન આવ્યું? ત્રણ પડીકાનું નુકસાન આવ્યું ખરેખર.
પેલા દિલ્હી કા ભોય ફુગ્ગા આયા.
તે ફુગા
જો મોટા ઢબુડો બાર ખાનો બધો જલ્દી
આધાર આમાં કાધાર સિંગ બચ્ચા કર્યો પેલા. એલો પેલું બોલે, તું બોલ્યો નહીં, તું બોલીને તો ડબ્બો આલ દઉં તને.
તો આયમ તો આયમ.
તું બોલીને તો આ ડબ્બો આલ દઉં, ઘેર લઈ જવાનો તારે.
હા, બોલ હેડ, બોલ હેડ.
તું પતંગ લૂંટવા જતા એવું બોલ્યો તો
એમાં તો મિત્રો પતંગ તો જવાનું એવું.
હું આમ તો નહીં, હવે તો નહીં બોલતો.
હું આ તમારા જોડે આવતો એ સિંગ બચ્ચા ખાય શીખા લાજે હે ને જીગા લે તું તો ખા.
એ તો બોલશે બીજા.
પપ્પા, આ આપણે બે એક એક પડ્યો ખૂગો નહીં
એક ફૂકો પડ્યો ને કને ફોડીને આવ્યો બીજો
પકડજો ને
મોકરી જે કરે તો જીગાએ ફોડીને આવ્યો.
એટલું મજા
ના ભાઈ, હવે તું તૂટી જાય કોટો.
ચેક કરી એટલું મજા.
હાથમાં બરોબર.
એ એટલું વજન કરો તાર તોડો કોટો ના, આપણા કોટો કોમ લેવાનો છે બહુ
બીક લાગે, બીક લાગે નહીં
આમ જેટલું
વિડીયોમાં.
બીજા વિડીયો કોમ નહીં આવે ભાઈ
કે એટલું
હા,
નિજીકા, એવું ના કરાય, એવું નાટક ના કરાય ભાઈ.
સાચી વાત.
એના માટે મોટો કોટો લાવજો આપણે.
આ જો પણ પડે તો અને બાર.
અને
હવે ખવડાવ તો ખરા દિલ્યા કે કા તો પેલા થઈ જાય આખા
જોઈને વાટ જોઈને ઉભા નહીં રે. મોય ભાઈને કહીને ડુકાવો, પણ હવે હાલવા દે કહીને.
સુભાન.
પપ્પા મને તો આટલે અમારો વ્લોગ ખતમ થાય છે. તો તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર સેવન ટીમને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી. તમે ટ્રાય કરજો, આવો ફાયદો લેવો હોય તો.